ભાવનગર વડવા બ વોર્ડના કોંગ્રેસના હિમતભાઈએ નામાંકન પત્રક ભર્યું. ભાવનગર મહાનગરપાલિકા વડવા બ વોર્ડની પેટા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ ભાવનગર મહાનગરના વડવા બ વોર્ડના ઉમેદવાર હિંમતભાઈ મેણિયાએ નામાંકન પત્ર ભરવા પહોંચ્યા. Story report by Anil Gohil, Bhavnagar.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વોર્ડ નંબર 3 વડવા બના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હું અગભાઈ ભીમજીભાઈ મેણિયા ઉર્ફે પૂર્વ કોર્પોરેટર હિંમતભાઈ મેણિયા. આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા કોંગ્રેસ પક્ષના બધા કાર્યકરોના સહકારથી જબરજસ્ત અમે દેખાવ કરીને મોટા માર્જિનથી 100% નહીં પણ 101% આ ચૂંટણી અમે જીતશું.
હિંમતભાઈ, વાત કરીએ તો કયા મહત્વના મુદ્દાઓ લઈને કોંગ્રેસ ચૂંટણી લડશે?
મહત્ત્વના મુદ્દા વડવા બને કેટલા સરપંચી રહ્યા છે, જેવો કે કુંભારવાડા રેલવે ફાટકનો ઓવરબ્રિજ, પાણીની ટાંકી બનાવી તો છતાં લોકોને મોટર મૂકવી પડે છે, પ્રશ્ન હલ નથી થતા. ખોટી રીતે વડવા બની અંદર જે નદીનો વિસ્તાર છે એના ડિમોલિશનના નામે લોકોને નોટિસો ફટકારીને જે ભારતીય જનતા પક્ષની ગરીબ અને પછાત વર્ગના લોકોને હેરાન કરવાની નીતિ છે, આ નીતિને અમે આગળ વધારીને જબરજસ્ત દેખાવ કરીને 100% અમે ચૂંટણી જીતશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.